નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની Raftaarમાં આપનું સ્વાગત છે. આજ રોજ ભાજપ શાસિત નગરપાલિકા જાણે નિંદ્રામાંથી ઊભી થઈ હોય તે રીતે સાવરકુંડલા શહેરની બહુચર્ચિત અને વિવાદાસ્પદ કે છેલ્લા સાત વર્ષથી ચર્ચાના ચકડોળે ચડેલી કરોડ રૂપિયાની મિલકતમાં જ્યાં ગેરકાયદેસર બેસતા ભાડુઆતોને જે રેગ્યુલાઇઝ કરવાના નામે વીસ ટકા રકમ અગાઉ જે લોકોએ ભરેલ નથી તેવા લોકો સામે સીલ કરવા માટેની કાર્યવાહી કરવા માટેનું નાટક આજે ભાજપ શાસિત નગરપાલિકા દ્વારા ભજવવામાં આવેલ. ત્યારે લોકો કહી રહ્યા છે કે જ્યારે નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા સમગ્ર મિલકત કે જે કરોડો રૂપિયાની મિલકત નગરપાલિકાને સોંપવામાં આવેલ છે તે મિલકત ભાજપ શાસિત નગરપાલિકાના સત્તાધીશો શું કામ અને કયા કારણોસર અને કઈ રાજગુરી મજબૂરી વશ પોતાના હસ્તક નથી લઈ રહ્યા.
ફરજ લે લે તો ભાઈ એવા દહ કેસ હાલે.
ત્યારે લોકો કહી રહ્યા છે કે અવારનવાર ડિમોલેશનના નામે ડિંડક કરતી ભાજપ શાસિત નગરપાલિકાના સત્તાધીશો આ મિલકત લેવામાં કેમ મુહૂર્ત જોઈ રહ્યા છે?
એ વાતો નહીં કરવાની કઈ, બરોબર? તમે તમને પૈસા નો આપે બધા ઓલો કરી નાખો, બરોબર ને?
તેમજ આજરોજ પણ જાણે કે કાર્યવાહી કરવાના નામે બાકી રહેતા લોકો પાસે ઉઘરાણું કરવાનું આ એક ચોક્કસ પ્રકરણ હોવાનું લોકો કહી રહ્યા છે.
પેલા ઈ તો કેમ કે તમે પૈસા ક્યાં હેડે લ્યો, ઈ જો ને ખાલી બીજું રહેવા દો. દસ દસ ટકા વીસ વીસ ટકા કરી કરીને માર
ત્યારે ભાજપ શાસિત નગરપાલિકાના સત્તાધીશો જો ખરેખર પ્રમાણિક હોય અને તેને લોકોનું હિત જાળવવાનું હોય તેમજ નગરપાલિકાનું હિત હોય તો આ સમગ્ર મિલકત પોતાના હસ્તક લઈ અને ત્યારબાદ નવેસરથી આ સમગ્ર હરાજીની કાર્યવાહી કરવી જોઈએ તેવો લોકો કહી રહ્યા છે. ત્યારે ભાજપ શાસિત નગરપાલિકાએ કરેલી આ કાર્યવાહીથી ફરી એક વખત ભાજપ શાસિત નગરપાલિકાના સત્તાધીશો શંકાના દાયરામાં આવી રહ્યા છે અને તેની નીતિ અને રીતિ કેટલી શંકા શંકાસ્પદ છે તેનું આ દ્રષ્ટાંત છે તેવો લોકો કહી રહ્યા છે. ત્યારે જોવું રહ્યું કે આ પ્રકરણ હવે ક્યાં ભોગે છે. બ્યુરો.